Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, Havaman Gujarat YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 18 મે 2025 સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અરબ સાગરમાં જે vavazodu બનશે તે ગુજરાત ઉપર ત્રાટકશે તેવી અત્યારે મોડલો અપડેટ આપી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોન બનવાનું છે. બે બે સિસ્ટમો ગુજરાતની ઉપર તોળાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખાસ કરીને માહિતી મેળવવી છે કે આ વાવાઝોડાની પવનની ઝડપ કેટલી હશે, ક્યારે ઉદ્ભવશે અને ગુજરાત સુધી પહોંચશે કે અરબ સાગરની અંદર નબળું પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌથી પહેલા વાત એ કરવાની છે કે 24 તારીખની અંદર આ vavazodu બનશે તે લો પ્રેશર હશે. 25 તારીખની અંદર તેની સિસ્ટમ મજબૂત બનશે, તેની પવનની ઝડપ 70 જેવી જોવા મળશે અને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 25 તારીખમાં જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો ખાસ ગુજરાતની અંદર પણ 50થી 45 અને vavazodu જ્યાં છે ત્યાં 106 કિલોમીટર સુધીની પવનની ઝડપ હશે. 26 તારીખની અંદર તેનો જે ટ્રેક છે તે અરબ સાગરમાં ઓમાન તરફ આપણને જોવા મળે છે, પરંતુ ત્યાંથી વળાંક લેશે 26-27 તારીખે અને ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ, 27 તારીખમાં પવનની ઝડપ 171 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તો આ જે vavazodu છે તે આ દિશામાં આગળ વધે છે, ત્યાંથી આ રીતે વળાંક લેશે તેવું લાગી રહ્યું છે. 28 તારીખે તે ગુજરાત તરફ ચાલી રહ્યું છે, તેનો જે ટ્રેક છે તે ગુજરાત દેખાઈ રહ્યું છે, પરંતુ હજુ ફેરફારો યથાવત રહેશે, કારણ કે હજુ આવનારા સમયની અંદર ઘણા બધા ફેરફારો થતા હોય. 181થી 200 કિલોમીટર સુધીની જે પવનની ઝડપ છે તે આ સાયક્લોનની અંદર જોવા મળશે. 30 તારીખે વહેલી સવારે અથવા તો 29 તારીખે રાત્રે ગુજરાતની અંદર પ્રવેશ કરશે અને પ્રવેશ કર્યા પછી પણ તેની મજબૂતાઈ એટલી જ રહેશે. ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 106થી 110 કિલોમીટર સુધીની પવનની ઝડપ રહેશે તેવું અત્યારે મોડલ બતાવી રહ્યું છે. આ સિસ્ટમ કોઈ નાની સૂની સિસ્ટમ નહીં બને, પરંતુ ગુજરાતમાં આવશે કે પછી અરબ સાગરની અંદર નબળી પડશે તે આગામી સમય જ આપણને બતાવી શકશે, કારણ કે હજુ સમય ઘણો બાકી છે. સિસ્ટમની અંદર અવારનવાર ફેરફારો થતા હોય છે. તો આ રીતે ગુજરાતની અંદર જો સિસ્ટમો આવે તો ખાસ કરીને સિસ્ટમો અરબ સાગરની અંદર બને ત્યાર પછી બંગાળની ખાડીમાં સિસ્ટમ બને તો આ સિસ્ટમ નબળી પડતી હોય, એટલે હજુ કહી ન શકાય, પરંતુ 22 તારીખે આપણને સંપૂર્ણ ખ્યાલ આવશે કે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. ગુજરાતમાં ટકરાશે તો આ શક્તિ નામનું vavazodu ગુજરાતને મોટું નુકસાન પણ કરશે. ખેડૂતોએ અત્યારે ગભરાવાની જરૂર નથી, કારણ કે સમય ઘણો બાકી છે. સમય અને સંજોગો 22 તારીખે નક્કી કરશે, પરંતુ 25 તારીખથી, આમ તો 23 તારીખથી લઈ અને 31 તારીખ સુધીમાં ગુજરાતના સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, દક્ષિણ ગુજરાત અને ખેડા, આણંદ, ખંભાત સુધીના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ કોઈ કોઈ સેન્ટરોમાં અને મધ્યમથી ભારે વરસાદ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. એક બાજુ કેટલુંક એવું પણ લાગી રહ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમ અરબ સાગરની સિસ્ટમને ખેંચે તો ગુજરાતમાં વાવાઝોડું બન્યા પછી તો ખેંચે તો ગુજરાતમાં તેની અસર વધારે થશે. સૌરાષ્ટ્રના જિલ્લામાં 60થી 70નો પવન ફૂંકાશે, બાકી વધારે શક્યતાઓ કોઈ દેખાતી નથી. હવામાન વિભાગ જ્યારે અપડેટ આવશે ત્યારે ફરીથી આપના તરફ માહિતી પહોંચાડશું. તો આ વિડીયો હવે આગળ જોઈએ આપણે વરસાદની. આજની આપણે વાત કરીએ તો આજે પણ કેટલાક જે ગુજરાતના વિસ્તારો છે, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, તેમાં અત્યારે વરસાદી ઝાપટાની સંભાવના છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, જેમાં સુરતના વિસ્તારો હોય, વલસાડના વિસ્તારો હોય, તેમજ ખાસ કરીને આગામી 20 તારીખની વાત કરીએ બપોર પછીના સમયગાળા દરમિયાન વેરાવળ આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, વલસાડમાં વરસાદ જોવા મળશે. 21 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે સામાન્ય સાટા છૂટી જેવો વરસાદ ચાલુ થશે. દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધશે. 22 તારીખની વાત કરીએ તો 22 તારીખની અંદર વરસાદની જે તીવ્રતા છે તે સૌરાષ્ટ્રના પોરબંદર, રાજકોટ, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં તીવ્રતામાં વધારો થશે. 23 તારીખની વાત કરીએ, સાથે સાથે 24 તારીખની પણ વાત કરીએ, જેમાં તીવ્રતા સામાન્યથી મધ્યમ રહેશે. 25 તારીખ અને 26 તારીખથી જે વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે 27 તારીખની અંદર સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની જે તીવ્રતા છે વચ્ચે 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખમાં આ 2 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. રાત્રિના સમયગાળા દરમિયાન 29 તારીખે જે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, આ જે બધા સેન્ટરો છે, જેમાં ખાસ કરીને આપણે નામ વિગતવાર લઈએ તો પોરબંદર, જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. 30 તારીખે સવારના સમયગાળામાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ, મોરબી. હવે આપણે વાત કરીએ 30 તારીખે સવારના સમયગાળામાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે.
જ્યારે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં સિસ્ટમ ઉપર ચાલશે, એટલે કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. 31 તારીખની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે સેન્ટરો છે, સાથે સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે આ બધા સેન્ટરો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. જોઈએ પહેલી તારીખની અપડેટ, જેમાં પહેલી તારીખની અંદર સિસ્ટમ સંપૂર્ણપણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે સિસ્ટમ અહીંથી પાછી અરબ સાગરની અંદર આવી રહી હોય તેવું અત્યારે પહેલી તારીખ સુધીમાં લાગી રહ્યું છે. તો અરબ સાગરની સિસ્ટમ છે, ખેડૂતોએ ગભરાવાની જરૂરિયાત નથી. જે ખેતી પાકો અત્યારે તૈયાર છે તે જે કાંઈ પાકો તૈયાર થાય તે 2, 3, 4 દિવસની અંદર સંકેલી.